બ્રેક બાદ PTN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબહેન પરમારે મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાની જ પાર્ટી ભાજપના 6 નગરસેવકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે આ નગરસેવકોને શહેરના વિકાસ કામોમાં અવરોધ ઊભો કરતી વિકાસ વિરોધી ટોળકી ગણાવી છે. તાજેતરમાં જ યોજાયેલી સામાન્ય સભામાં આ સભ્યોએ 10 જેટલા મહત્વના કામોને નામંજૂર કરાવ્યાનો આરોપ પણ તેમણે લગાવ્યો છે. પ્રમુખ હિરલબેન પરમારે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતમાં આ 6 નગરસેવકોના નામનો ઉલ્લેખ કર્યો છે, જેમાં શૈલેષભાઈ મોહનભાઈ પટેલ તેમજ મનોજ ખોડીદાસ પટેલ, મનોજભાઈ નગરભાઈ પટેલ તેમજ ડોક્ટર નરેશભાઈ દવે, મુકેશભાઈ જેઠાભાઈ પટેલ અને બિપિનભાઈ પરમારનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું છે કે તારીખ 9 જાન્યુઆરી 2020ના રોજ પ્રમુખ પદ સંભાળ્યું ત્યારથી જ આ સભ્યો વિકાસના કામોમાં રોડા નાખી રહ્યા છે અને સામાન્ય સભામાં વિપક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. તો ગત 30 ઓક્ટોબર 2025ના રોજ યોજાયેલી સામાન્ય સભામાં આ 6 સભ્યોએ કોંગ્રેસના 5 સભ્યોની મદદથી બહુમતીથી 10 કામો નામંજૂર કરાવ્યા હતા. નામંજૂર કરાયેલા કામોમાં સાયરનની ખરીદી તેમજ ગાર્ડનમાં સ્ટ્રીટ લાઇટનો મુદ્દો, નગરપાલિકાનું નવું બિલ્ડિંગ બનાવવા માટેની સરકારી ગ્રાન્ટના ખર્ચની બહાલી, ડ્યુરેબલ રોડની બ્રશની ખરીદી, કચરો બાળવાનું મશીન અને કેનાલ પર સોલાર સિસ્ટમ જેવા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રમુખે પોતાની રજૂઆતમાં એ પણ જણાવ્યું છે કે જ્યારે સરકાર મહિલા સશક્તિકરણ માટે મેયર કે પ્રમુખ પદ માટે પ્રોત્સાહિત કરતી હોય અને મહિલાઓ માટે 33% બેઠક ફાળવીને સત્તામાં ભાગીદારીનું પ્રાવર્ધન કરતી હોય, ત્યારે આવા લોકો વિકાસના કામોમાં અવરોધ ઊભો કરીને આ પ્રયાસોને નબળા પાડી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારની બહાલીના 10 કામોને સત્તાપક્ષના કેટલાક સભ્યો અને વિપક્ષના સભ્યોએ બહુમતીથી પ્રમુખની બહાલીના અગત્યના કામો નામંજૂર કરાતા અને પાટણ જિલ્લાના મહુડી મંડળ દ્વારા ઈસમો વિરુદ્ધ કોઈપણ પગલાં ભરવામાં ના આવતા પાલિકા પ્રમુખને ન્યાય માટે મુખ્યમંત્રીને ઈમેલ કરવાની ફરજ પડી હોવાનું પણ પાટણના બુદ્ધિજીવીઓમાં આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે.
મુખ્યમંત્રી સાહેબને જે 30/10ના દિવસે અમારી સામાન્ય સભા મળી હતી, એમાં ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ આગળના દિવસે સંકલન સભા મળતી હોય છે. એની અંદર કામો મંજૂર નામંજૂર નક્કી થઈ જતા હોય છે, બરાબર. એના અનુસંધાને 30 તારીખના દિવસે જે સામાન્ય સભાની અંદર અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવવામાં આવી, જેની અંદર નામંજૂર, મંજૂર અને મારી જે 1થી 10 બહાલીઓ હતી, જે સરકારશ્રીના વિકાસના કામોની હતી, સરકારશ્રી દ્વારા જે ઓપરેશન સિંદૂર વખતે મોકડ્રીલ કરવામાં આવેલ હતી, એ મોકડ્રીલના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીના સૂચનાના અનુસંધાને અમે એને બહાલ આપેલી હતી. એવા બધા પ્રશ્નો જે હતા એને નામંજૂર કરી અને વિકાસના કામો જે હતા, જે રોડ રસ્તાના કામો હતા, એને મુલતવી કે નામંજૂર રાખી અવરોધરૂપ બન્યા. એ બાબતે મેં મુખ્યમંત્રી સાહેબને પત્ર લખી અને રજૂઆત કરી છે.
શું માંગ છે?
એ રજૂઆત કરતાં મેં એમને લખ્યું છે કે આવા સભ્યો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરી અને પગલાં લેવા જોઈએ. એની જાણ મોવડી મંડળને પણ અમે કરેલી જ છે, બરાબર. પણ મને એવું લાગ્યું કે મુખ્યમંત્રી સાહેબ દ્વારા જ્યારે આટલી મોટી આખા ગુજરાત લેવલે પ્રશ્ન નિર્ણય લેવામાં આવતો હોય, એવા નિર્ણયમાં પણ જો આ લોકો અવરોધરૂપ બનતા હોય તો મારે મુખ્યમંત્રી સાહેબને પણ જાણ કરવી જોઈએ.